જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, આપણે જઈએ છીએ પાતાળેશ્વર મહાદેવ, બાબરિયા નાકે. કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક અંદર લઈ જવા દેશે નહીં, એટલે કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક અંદર લઈ જવું નહીં. પ્રકૃતિ અને જંગલનું ધ્યાન રાખવું, આપણે એક જિમ્મેદાર નાગરિક છીએ.
તેમજ મિત્રો, આપણે જે શિવલિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ તેનો કંસ પુરાણ અને શિવ પુરાણમાં પણ ઉલ્લેખ છે. જે જગ્યા ઉપર પાંડવોએ શિવજીની પૂજા કરેલી હતી, બહુ જૂનું અને પ્રાચીન સ્થાન એવું પાતાળેશ્વર મહાદેવના આપણે.
જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, પાતાળેશ્વર મહાદેવ જાઓ ત્યારે રસ્તામાં બહુ સુંદર મજાનું ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. તમે કોઈ પણ મિત્રો જાઓ તો દર્શન કરતા જજો. તેમજ ગીરનો બહુ સુંદર એવું વાતાવરણ. તેમજ બહુ જ સુંદર મજાની શિવજીની પ્રતિમા, પંચમુખી મહાદેવ.
મહાદેવ. હા, હાલો બ્રો, હલો.
જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ફરીવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand Moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો આપણે આવી ગયા છીએ પાતાળેશ્વર મહાદેવ. ત્યાં એક સિદ્ધ સંતની સમાધિ છે, સંત શ્રી મથુરાદાસજી બાપુ, ઉદાસીન આશ્રમ, ગુરુ શ્રી અર્જુનદાસ બાપુ. ઓમ નમો નારાયણ. તો ચાલો હું તમને પાતાળેશ્વર મહાદેવ અને બાપુના દર્શન કરાવું. તો આપ જોઈ શકો છો, મારી પાસે ઘોર જંગલ છે ને ઘોર જંગલની વચ્ચે જાઓ, પ્રકૃતિનો આનંદ માણ. તો મિત્રો, દર્શન કરો પાતાળેશ્વર મહાદેવ, જે પાતાળનો પણ ઈશ્વર છે તેવા જ પાતાળેશ્વર મહાદેવ. સુંદર મજાનું આશ્રમ, પ્રકૃતિના ખોળે વસેલું, એકદમ પ્રકૃતિની ગોદમાં આપ જોઈ શકો છો. આનંદમય માહોલ છે, આનંદમય વાતાવરણ છે. તેમજ આ મિત્રો એક પાતાળેશ્વર મહાદેવ, તેમજ આ બીજી નાની એવી સુંદર મજાની શિવલિંગ આવેલી છે. તેમજ પંચમુખી હનુમાનજી મહારાજ, બહુ સુંદર એવી પ્રતિમા, મનમોહક કરે એવી. તેમજ ખડા ગણપતિ, તમે બેઠેલા ગણપતિ તો ઘણી જગ્યા ઉપર જોયા છે મિત્રો, પણ આ ખડા ગણપતિ જોઈ શકો છો, ઊભા છે બાપા.
સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Akhand Moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો આપણે ફરીવાર ભ્રમણ કરતા કરતા જંગલના વચગાળે પાતાળેશ્વર મહાદેવ આવેલા છે, જે આદિ સ્થાપના છે ઋષિમુનિઓ વખતની, પાંડવો વખતની, શિવપુરાણમાં અને કંદ પુરાણમાં જેનો ઉલ્લેખ છે. અને આ માત્ર શ્રાવણ મહિના માટે જ ખુલેલું હોય છે
અને શિવરાત્રી સાત
અને શિવરાત્રીમાં માત્ર સાત દિવસ માટે જ ખુલેલું હોય છે. તો જે કોઈ મિત્રોને દર્શન કરવા હોય પાતાળેશ્વર મહાદેવના, તો આવો અને દર્શન કરો. અમે મહંત શ્રી ધરમદાસ બાપુ, ગુરુ શ્રી નિર્વાણદાસ બાપુ, ઉદાસીન અખેડા ની અંદર આવેલું આશ્રમ છે, તેના હેઠળ અને જંગલના વચગાળે છે.
નિર્વાણ હરિહર બી ચાલુ રહે છે.
અને શ્રાવણ મહિનામાં બપોરે હરિહર પણ ચાલુ રહેશે, હરિહરની પણ સુવિધા છે. તો જે કોઈ મિત્રોને આવવું હોય ભજન અને ભોજન માટે તો આવી શકે છે. બાપુ, માનવ જીવનનું કલ્યાણ કેવી રીતના કરવું આપણે?
સારા વ્યક્તિને સંગ કરો કરતા હોય તો બીજાને કેમ આપણે કહે કે ભાઈ તું આ બીડી ના પી, તું ગાંજો ના પી, તું સુખા ના ખા, આપણે ન કહી શકે ને.
જી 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 જી
આપણે પહેલે વ્યસન મુક્ત થવું પડે.
જી જી
જે વસ્તુ આપણે કરે પોતે પોતે આપણે અનુસરણ કરતા કરતા હોય તો આપણે બીજાને કહી શકે.
જી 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 બાપુ,
આપણે જ નથી પાલન કરતા તો બીજાને કેમ પાલન કરાવે?
જી જી.
હા, પહેલા નંબર આપણે વ્યસન મુક્ત, કરપ્શન મુક્ત, આ બે વસ્તુ સે મુક્તિ થાવ.
કરપ્શન મુક્ત બાપુ કેવી રીતે વ્યસન મુક્ત થઈ શકીએ? કેમ કે પોતે છે કરપ્શન તો સરકાર કરી શકે.
નહીં નહીં, આમાં બધા સરકાર નથી કરતા.
હા,
આમાં તમે છો, તમે બી કરપ્શન કરો છો, તમારે બી નોકરિયાત હોય, તમારે ઘર હોય, બધા
જી જી જી
હરેક ચીજમાં કરપ્શન છે. આ એક જ નથી કે નોકરિયાતમાં કરપ્શન છે.
જી જી જી
તમારે તમારે અંદર બી ચીટિંગ છે, મારે અંદર બી ચીટિંગ છે.
હા જી હા બાપુ, ખોટું જ કરે છે માનવ, પોતાનો ઉપયોગ જ કરે છે બીજા માટે.
એકબીજાને ઓલસ કરે છે ને, ખોટું કરે છે, પોતાનો ઉપયોગ કરે છે ને.
હા,
એ પોતા માટે નહીં, પરહિત.
પરહિત.
પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડા કે વિધિ.
જી જી
રામચરિત માનસનો ઉલ્લેખ.
જી બાપુ,
પરહિત પરોપકાર કરો, આમાં તમારા માનવ ધર્મને કલ્યાણ થાય એવી બધાને તમે સમજણ આપો કે આ વસ્તુ ન કરાય.
જી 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 જી
હા, કોઈ અપ્રિય કાર્ય આપણે ન કરે કે બીજાને ઠેસ પહોંચે, બીજા કોઈને ઠેસ ન પહોંચવું જોઈએ.
જી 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 જી
આપણે એવા કાર્ય કરે કે બધાને આપની સરાહના થવું જોઈએ, બધા સરાહના કરે આપણે કે નહીં આ માણસ બહુ સારો છે.
જી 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 બાપુ,
હા, આમ આપણે ઓલા કરવા જાય તો દસ માણસ ગાલી દે ને બે માણસ સરાહના કરે, શું કામ નહીં,
જી બાપુ. હું બાપુ એવું જાણવા મળ્યું કે જે સત્ય જેવું તો એને જ થોડું જાચું દુઃખ હોય છે.
કામ કરે. દુઃખ તો પડે, જ્યાં સત્ય છે ત્યાં દુઃખ પડે, કેમ કે દુઃખ પડે તો સુખને અનુભવ થાય.
હા. જી બાપુ, દુઃખ વિના તો
સુખ સપના દુઃખ બુલબુલા, દોનો हैं मेहमान, दोनों बीतन दीजिए भेजे जो भगवान।
જય હો.
ये भगवान की देन है, कोई अपने नहीं।
જય.
Good spirit and severe spirit, एक दुख का खंबा है, एक सुख का खंबा है।
जी જી જી
हाँ, दोनों को बैलेंस बनाओ। दोनों जब तक बैलेंस नहीं बना के रखोगे आप, तब तक कुछ नहीं।
जी
दोनों को बैलेंस बना के रखो, जीवन में तरक्की करो, सुखी रहो, शांति से जीवन यापन करो, परिवार में सुख संपन्न रहो।
જી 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 જી.
जय गिरनारी,
જય ગિરનારી, જય ભોળિયાનાથ. તેવા જ આપણે સિદ્ધ સંતોને આપણી ચેનલ દ્વારા સાંભળ્યા. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.